નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સોમવારે સવારે આઈએમડીએ મુંબઈ માટે ચેતવણી જાહેર કરી છે. આઈએમડી અનુસાર આગામી 3-4 કલાકમાં શહેરના વિવિધ સ્થળોએ વીજળી, ભારે વરસાદ અને 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સવારથી પડી રહેલા વરસાદને કારણે પનવેલ સ્ટેશન પરિસરમાં ટિકિટ કાઉન્ટર પાસે પાણી ભરાઈ ગયું. આ કારણે બહારથી આવતા લોકોને સ્ટેશન પહોંચવા માટે દિવાલ ચડીને જવું પડે છે. અંધેરી સબવે બંધ છે. આ મુખ્ય માર્ગ અંધેરી પૂર્વને અંધેરી પરિસમ, વસાવા સાત બંગલા, ચાર બંગલા, અંબોલી જુહુ, જોગેશ્વરી પશ્ચિમ સાથે જોડે છે. તે બધામાં 2થી 2.5 ફૂટ પાણી ભરાયેલું છે. લોકોને અસુવિધાથી બચવા માટે મોટર પંપનો ઉપયોગ કરીને પાણી કાઢવામાં આવી રહ્યું છે. ટ્રાફિક પોલીસ લોકોને રોકીને પાછા મોકલી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.